તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા એક નવા vlog વિડીયોમાં. તો આજની આપણે સવાર ઉગી ગઈ છે ખેતરમાં. તો જો ફાઇનલી આપણી મકાઈ ઉગી ગઈ છે. તો vlogમાં બન્યા રહેજો, આપણે મળીએ.
तो चलिए शुरू करते हैं।
ગાઈસ, હળવી હળવી ઠંડી પડે છે એટલે સ્વેટર પહેરી દીધું છે અને શિયાળાની શરૂઆત થઈ જાય એવું લાગે છે. હળવી હળવી ઠંડી પડે છે. જો એમનું વાતાવરણ. તો દેશી જુગાડ લગાવે, જો અવાજ કેવો આવે. એક બોટલ છે, બોટલના ઉપર પથ્થર બોધે છે અને પેલું પવન આવે એમ વાયરો આવે એમ કકડો. ચકલો ના હોય એના માટે બનાવ્યું છે એવું.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
તો આપણે આવી ગયા પાછા ઉપર. તો કઈ જો આ બાજુ મકઈ થોડી થોડી બહાર નીકળી છે ને બીજું તો અમુક નાની છે, આ બાજુ તો નીકળી જ નહીં જો, કારણ કે સાયલાના કારણે એવું થયું છે. સોયો આવી જાય છે, ઝાડ છે એ બાજુ, એટલે તડકો હોય તો જ જલ્દી નીકળે. અને આ બાજુ થોડી મોટી થઈ ગઈ છે. અને આપણે હવે બેસી ગયા, કારણ કે ચકલો આવ્યો છે એ રહ્યો આજે ઉગ્યું છે એ રહ્યું કૂદી નાખે છે. એટલે આપણો બે છીએ જે કામ હતું એ પટાવી દીધું. તો બહુ આપણે પાછું શેટર બેટર કાઢી દીધું અને થોડી પોછો હરખી કરી. આ બાજુ જે પોણી વાળી હતું એટલે તૂટી ગઈ હતી, એ નાખી દીધી નવા શેટર, તેમ પોણી કમ્પ્લીટ આવી જાય આ બાજુ. તો જય માતાજી, ચલો મળીએ. તો ગાઈઝ, અમે જઈએ ઘરે ખેતરમાં, કારણ કે 11 વાગી ગયા છે. ઘેર જઈએ તો ઘેર જઈને મળીએ. જો આપણે ઈંડા મોટા થઈ ગયા છે. આ બસ ઘાસનું હોય કણે પેલું જવ વાવી દીધા છે, એટલે આટલું પડી રહ્યું હતું એટલું વાવી દીધું છે. તો અને મરચો આપણો તમે જોયા જશે, તો બહુ તીખો મરચો છે એટલે આપણે ઉપયોગમાં નહીં લેતા. જો જો બે મરચો.
A few moments later.
તો ગાઈસ, ઘેર આવી જાય ને આ જો આ બે મસ્તી કાઢું એ. અને આપણી સીટું मुकाबला जोरों शोरों से चल रहा है.
તો આપણા ગાઈઝ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અમે જઈશું આપણે પાછા ખેતરમાં. અને ખેતરમાં જઈને, ના ખેતરમાં નહીં, પહેલાં મંદિરે જઈશું અને મંદિરે જઈને દીવાબત્તી કરી અને પાછા જઈશું ખેતરમાં. તો ચલો ખેતરમાં જઈને મળીએ. અને આ ઘડિયાળ જો આપણી ચલાવી દીધી, આ એ ચાલુ જ છે. આ હતી ઘડિયાળ આપણે બહાર સોફા પર મૂકી દીધી. તો ચલો આપણે ખેતરમાં જઈને તમને મળીએ. તો આપણે આવી ગયા મંદિરે. મંદિરે દીવાબત્તી કરી દઈએ. તો અગરબત્તી કરી દીધી. અમે જઈએ આપણે ખેતરમાં. જ્યાં ખેતરમાં અને થોડી માટી ચડાવી દઈએ પાળી પર, કારણ કે પાણી વાળ્યું પણ ધોવાઈ ગઈ હતી માટી. તો એકવાર ફેર માટી ચડાવી દઈએ. અને આ બધા આપણી મકાઈ તે આપણા કાલના બ્લોગમાં જોઈ જશે. આ ગયા હે. તો સ્વચ્છ પડી જશે ને હું આપણે ઉપડ્યા ઘરે. આપણે હજી જવાનું છે દૂધ ભરાવા માટે. તો ચલો દૂધ ભરાવા જઈએ એટલે મળીએ. તો આપણે આવી ગયા ઘેર. જો ભેંસ દોવાઈ જઈ છે એટલે આપણે જઈએ આપણું દૂધ ભરાવા માટે. તો ચલો.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिला हूं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग